ખોડિયારની, માં મેલડીની, માં હિંગળાજની, વાલજી દાદાની, જસા દાદાની, માલા દાદાની,
દેવસી દાદાની.
હાથમાં જિલ્લો, હાથમાં જિલ્લો ચાલા.
હોળ તો સોનું છે હો ભાઈ.
હાલ મારે હોળ છે.
તો એને તે દી કીધું હતું કે હોળાની કરું તો માનજે.
હા, એક વાત તમને
આપણા આજે તો આમાં ભાઈ હોળ છે એમ.
ગણી લેવાની છૂટ બધા.
હા, તો આપણે
હા, તમારે વસ્તીને તમારી વસ્તીને એમ થઈ જવું પડે. અમને તો અમને પૂરેપૂરો વિશ્વાસ.
હાલ એને હોળ માથે જ હાલ્યા હતા.
પણ અમારી ફરજ આવતી હોય જે દાદાએ અમારા દાદાએ જે અહીંયા બતાવ્યું છે.
લા મારે અત્યારે એક કહેવાનો પ્રશ્ન કે
અમારી
વળી તારે તેજમાં આવતું હોય કહેજે. અમે તો ધાન ખાયા માણસ છીએ બસ. અમારી પાસે કઈ છે નહીં, બે હાથ ને ત્રીજું માથું બસ એ નમાવ્યું છે.
અમે તો મારી તારી આગળ એક હાથ.
મને વિડીયો બતાવ્યો, સાંભળજો. આઈન તમને જે કઈ નિશાની આપી હોય
હા
એટલે તમે અમારા હાકળિયા ભાઈ જ છો, બરાબર? એટલે તમારા પરિવારમાં દાદા આ નીકળે એવું તમારામાં
નહીં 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 નહીં.
અમારા દાદા તો અહીંયા છે જ તે.
બરાબર.
શિરવાણી ધારે.
હા,
બરોબર. ખેતર વસો હોય અમારે અત્યારે આ બે
હા, પછી
પછી અહીંયા અમારે દર અમારે ભરવી.
બરાબર.
પછી એમને કીધું કે ભાઈ જાઓ, પણ હું નિશાની આપું છું.
સાંભળજો.
બરોબર. ત્યાં તમે પાંચ જણા જાઓ અને હું ભાણું કાઢું અને અહીંયા જે બીજી વસ્તુ આપું એનું તમારે સાલ નહીં કહેવાય, હું આ તમને કહી દઉં કે આ સાલ છે, બરોબર.
ઉગમણા ઉભા રહ્યો ને તમારે જમણા આમ અગ્નિકુણો જે થાય ને, એટલે હું તો એડવોકેટ છું, અગ્નિકુણો મને ખૂણે બરોબર કે અહીંયા તમે પાણો લો, એટલે પાણા અહીં બધા હતા, બધા પાણા પાણા નડી એટલે અમને ના પાડે, એ પાણો નહીં દાદા, પાણા એમ છે. ઓલી જે પાણો હતો ને એની ઉપર આવડા ઉભેલા દાદા કે
મોટો પાણો
હા,
હા, એ પાણા ઉપર આ પડખે જે નાનો પાણો હતો ને ત્યાં ઉભેલા, એ દેખાય નહીં અમને કે પાણો એ પાણો છે જ નહીં. તમે જે ખોળો એ પાણા ખોટા ખોળો. ફોનમાં વાત અમારી
ફોન ચાલુ છે.
એટલે તરત ત્યાં ગયા, એટલે તરત પેલી પાવલી ચડી, પાવલી ચડી એટલે તરત દાદા કે હું આ સાઇલની પાવલી ઓગણીસો નવ્વાણું, એટલે એ પાવલી હાસું થઈ ગયું. તો કે અહીંયા જ તમે આગળ ખોલો.
માતાને પૂછ્યું, લે મારી આ તારી વસ્તુ આવી, દાદા આવી. હવે અમે વસ્તી કે જે મધના તમારા લાગતા હોય, બે મધ હોય, ચાર મધ હોય,
સમય
એ તમારે બધું ગમે થાય ભેગું થાય.
સમય વિના
આ દાદાને
ગણજો બધા.
ના ના, આપણે ઉતાવળ નહીં કરવાની. શાંતિથી ધર્મને પૂછો.
બિલકુલ ઉતાવળ તો ન કરતા.
મારે વેણ કરીને તો વધારો થાય છે, ભલે સત્તરનું આપ્યું, પણ મારે વેણ કરીને તો પછી મારી કાં બોલી નાખ અને મારે મેં તો મારે પાસે તમારે પાસે ભખવવા પડશે. મારે મારે વસન શું
રડે
એ રડે કહેવાનું કે
વસન આવ્યું મારે.
આ સાઉન્ડની સહી આગલો વધારો રહ્યો ને એક હાકરનું ત્રણ ધરમ મારે.
એક હાકરનું ત્રણ ધરમ.
ત્રણ ધરમ.
ખોડિયાર મેલડી એનું કામ.
હા બરાબર.
આ સાઉન્ડની સહી કરી હતું.
હા બરાબર.
પાંચ ભૂ એમ જે કોઈ કહેવાનું કહેવાનું શું કરો છે જેને
હા હા
કહેતા નહીં કોઈ. હા
મેં તો ઈ પેલા જ તે એક હોળાની ટાંક્યા.
એ તો હોળ તો આયા, હોળ તો તમને કીધું ભાઈ હોળ તો છે બરાબર.
હવે તમારે તમારા તમારા દાદા પાસે તમારે જે તમારો પરિવાર હોય ને તમારો અહીંથી માંગવાનો ટાઈમ.
કઈ કહેવાનું હોય
અમે તો જો બાપુ
બોલ બોલ માં બોલ. હાલ હાલ કહેવાનો આપણે વધારે નથી.
તો હા કીધું.
હોય હોય કાંકામાં ભાઈ એમ તો ભાઈ કાંકામાં પડ્યું હોય ભાઈ. હાવ આપણે કઈ એમ તો ન થાય. માણસનું જો કીધું થતું હોય પણ અહીંયા
કે વાલજી દાદાએ મને આમંત્રણ આપ્યું.
હા
અને હું આવ્યો.
હા
અને એ જગ્યા માથે વાલજી દાદા એવું કહે કે તું તારો આવતો મને ફોરા છૂટે અને જો આ વાત સત્ય હોય તો માતા ગાળ દે.
હા, મારી વેણ છે, વેણ, વેણ છે. મારી વેણ છે, બોલ.
પેલા વાંચ્યું મેં.
હા, રહ્યું છે વેણ તો આ રહ્યું.
હવે પેલા એને કીધું ભાંખી પછી હું વેણ બેઠો માનજો કે હું બોલું છું.
બસ વાંચ્યું વેણ આપણું પરિપૂર્ણ, એનીથી આગળ આપણે વધાય જ નહીં. મારું એવું તો નિયમ છે.
એથી આગળ વધારે નહીં, આપણો નિયમ છે.
આ તો બાકી જે તમને પછી જો બસ
અમને કાંઈ નથી, અમને તો આમાં કઈ ખબર નથી પડતી ભાઈ.
એ વસ્તુ હું બીજું કરવું નહીં, હું તે ન કરું,
હા
હવે મારે તું અત્યારે છો બરોબર.
હું તમારી ઘોડે જ તે ભાખ્યા કડે એ કીધું કે ભાખી લો ને પછી હું આપું એ તમને, પછી એમાં વ્યવહાર થઈ જવો પડે.
હા, અમને આમાં કઈ આવડતું નથી. હા રહ્યો આમાં વેણ તો છે. બરાબર.
આપણે ત્યાંથી આવી
હા, એને લીટીમાં.
હવે અમારે
ભગવતી ભૂખોડા ડુંગર વાળીએ મારો બોલનો તોલ કર્યો હતો તેદી.
હા, બરાબર છે.
અને તેદી આ ભુવાને કીધું તું કે મા ભગવતી આમ જો ખરેખર સાચા હૃદયની ભાવનાથી ખોળાની કરશે.
હા હા હા, ખમા.
હાથ ચોટીલાની સાવન બોલું છું. હા,
હા, બોલો મારે બોલવાનું તો
હા હા મારી.
આ વસ્તીને આ તો મારે એક જગાડવાની હતી કે મારા પેલાના કણ તમે બોલો.
આજમાં. હા, બરાબર છે. હા, આપણું બરાબર છે ને બાપા?
હા, કારણ કે મારું નતું બોલવું, પણ મારું આજ ફરીને મારું ભંગ થયું, અપમાન થયું.
હા, હાલ્યા કરે બાપા. આ તો કાળા માથાના માનવી છે. અને બાપા બધાય જે કાંઈ છે બાપા, બધા હરખા હોતા નથી, બધાય માફી જ માગવી પડે. મારે હોત માફી પડે. મેં મેં પહેલા જ અમારી બાપા માફ કરે એ બાપો. અને એટલે અને અને ભાઈ માફ કરે એ માં કાળા માથાના માનવી છે. હા, મોઢે બોલવાની સાવણ હોય તો હાલ બોલવાનું તો મને બોલી જઈએ.
અને ખમા ખમા ખમા. અને જો તે દી કીધું તું, જો હાંકળિયાની વસ્તીની એક દિન આમ જો હવ હંમેશની માટે
હા મારે, હા
હા હા મારી વાત.
શિરવાણીયાનું પાદર વતાડ્યું તું બાપ.
હા હા, હાલ મારે બોલ.
ખમા આ
આ દાદો બોલ્યો કેવાય,
હા, હવે એમ આવું જોઈએ, બોલવો બોલ જોઈએ બાપા પોતા માને. મેં બાપા માને કોણ?
દાદો બોલ્યો કેવાય.
નકર નો માને ને.
એ ખમા ખમા ખમા.
મેં બાપા બોઠી નો માને દાદા.
આ તો વસ્તીનું એક મારે હૃદય જોવાનું હતું.
બધા ગણ લે.
મકર આથી જીભે પડે ને જીને જીભે ન સોટાડી દઉં તો બાપ વાલજી નહીં. ખમા મારી વસ્તીને.
હા ભાઈ, એમ આવવું જોઈએ.
આજ આજ રસાને અહીંયાથી વેણના ખાતર એક પાસો વળ્યો, પણ મારી વસ્તી અમે
હા
સાંભળો,
શિરવાણિયાની
હા,
બોલો બોલો.
જો ફરીને બેહવું હોય ને તેથી શિરવાણનું શિરવાણિયાના મંદિરનું પગથિયે આવીને બેસજો ને તેથી વાલજીને કહેજો આય તો નહીં પણ ગમે એ દુનિયામાં હોય ને તેથી પરમાણ લેવા ખામાં બેસી જજો. અને આ વાલજી ખબર નથી
નથી નથી.
કે એને અમલ તો એને પ્યાલો રાખી દીધો. અને માતાને પૂછવાનું ને અમારા પેલા દાદાને પૂછવાનું પેલા કે ત્યાં લગન હું ગોતું ત્યાં લગન આ મારી અમાનત
હમ.
અમાનત છે એ આ નહીં,
છે, એ આ વાલજી દાદાને હાસવાની દેહ છે કે અહીંયા આ એક અમારે ન્યાય લેવાનો છે બસ.
અહીંયા હાસવા અમારી
આ ઓલી વસ્તુ રહી.
Incoming voice call from Jagdish.
હા, એ રીતે ચાલીએ. ખુલ્લા જ વેણ,
ના ના, ખુલા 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 જ તે.
ખુલ્લા વેણ બસ.
સાના માના નહીં.
હા બરાબર છે, બરાબર.
જો અહીંયા સાસવવાનું હોય તો પડતો તારો વધાવો વધાવો ભાંકવો પડે દાદા. દાદા, જો અહીંયા સાસવવાનું હોય તો વધાવો ભાંકવો પડે મારે.
નથી દાદા વસ્તુ ભલે વાંધો નહીં.
હા.
તો દાદા વાલજી પાસે હાંસવાનું હોય.
હા,
એક જ વખત જારીમાં ગયો દાદા, એટલે ભંગાય નહીં.
સો ટકાની વાત છે.
બરોબર ને?
સો ટકાની.
જો વાલજી પાસે હાંસવાની હોય તો પડતો વધાવો ને વધાવો ભાંકી દેવાનો. મૂકો હાલો ભાઈ, તો તમને વધાવો મૂકો, ગમે મૂકો.
એની મરજી સિવાય કઈ એની મરજી
એની મરજી છે તમારી.
એમ નહીં પણ ભાઈ મારી પાસે ઉઘાડા વ્યાણ છે.
આપણે ખુલ્લા વેણ જ હાલવું છે.
ખુલ્લા વેણ હાલવું છે, સાના માના જ કરવું.
સાના માના હાલવું જ નહીં.
એ વસ્તુ જ હાચી છે.
બોલતા નહીં કોઈ.
ના ના.
હાલ બાપા વધાવો છે ભાઈ.
હા દાદા, કણ એક ગણી જોજે. કઈ આટલા કણ છે બાપા.
ગણી દાદા
હા, ભાંકી જવાની વાત છે.
ધાર્ય ભાળીએ છે, આમને જ ભાળતા અને સાના માના વાત નહીં કરું કે ચાલો બોલીને જ વધાવો લીધો. બોલે પેલા વધાવો નથી લીધો દાદા. તો ગમે ના પ્રગટ થાય, ભાંકી દે.
હા, ભાંકી દે, ભાંકી દે.
વાલજી તો ત્યાં ઊભો ન રે. ભલે આપણે એક જ થઈએ, લોહી આપણું એક જ છે. બતાવો.
ભાંખવાની વાત છે.
હા બરાબર. હું આપણે ઉઘાડું એટલે વધાવો લીધો હો ભાઈ. પેલું આઈનું ઉભાર્યું, હું આવ્યો તો આપણે કીધું એટલે વાલજી દાદા કે ભાઈ તમારે ત્રણે ભાણું હાથે
કણ પણેથી લીધા ભાખવાનું.
મારે એ
પણ યાને સંભાળ્યું, મેં ક્યાં ને ના પાડી ભાઈ.
આ ભુવા તમે જો છો શું છે?
આખી વાત કરી હતી થોડી.
આમાં તમારા કણ ભાંખવાના, તમે ભાંખો એમની પાસે નહીં ચાલવાનું તમારી પાસે.
વાલજી દાદાનું નામ પેલા કોઈ નથી લીધું. વાલજી દાદા કણ ભાગી દે ને વાલજી દાદા પાસે વધાવો લીધો.
હા.
ના ના, વાલજી દાદાનું પાડ્યું ભાઈ.
વાલજી દાદાનું નામ પાડ્યું.
નામ જ પાડ્યું હો ભાઈ.
એમ પાસે એમ ખોટું નહીં બોલ્યું, નામ પાડ્યું.
ભાણું હાસવાની વાત છે.
ભાણું હાસવાની વાત.
ભાણું વાલજી દાદા હાસવાનું એવું નામ પડ્યું
આ
આ તો ભાણા હાસવાની જ વાત છે ને, આ ના પાડી.
છોકરાની હોર પાસે હેંકી લેવાની છે.
ભગવાન બાપા કોઈ નો માગે.
અરે માગે છે, નો માગે ને બધા માગે છે.
માગવા વાળા માગે, માગવા વાળા માગે.
બધાય નો હરખા
નો માગવાનું.
માગવા વાળા માગતા.
પણ કહું છું, ઈ તો બધાય નો આપણે હરખા હોય, પણ ધર્મથી પાછા રહ્યો.
પણ આને ઓળખવા ઓળખો આને, ઓળખવા છે.
નહીં, માગવાનું મગાય,
આપણે આપણે પહેલા કીધું ને કે માંગવાનું માંગો ધરમભાઈ, નો માંગવાનું નો માંગો.
હતા.
હા.
વાલજી તેદી માણસ હામો ઊભો થયો છો.
ત્યાં જઈ બાપા.
કે આવું તો હોય નહીં.
તારા અગિયાર જ હતા.
હા, પણ હતા અગિયાર જ હતા.
હા, એ તારા અગિયાર જ હતા.
અગિયાર જ હતા પણ ભાંખ્યા નહીં ને.
અગિયાર અગિયાર કણ પડે ને,
નહીં એટલે મારે આ
એટલે બાપાને બોલાવવો પડ્યો કે બાપા
અમે જે શિરવાણીવાળા વસ્તી રહી ને, અગિયાર હોય એટલે કુવો કેમ તો કુવામાં પડી જવાનું.
એટલે જ કહેવું પડ્યું, નાખી દઉં છું.
અને વાલજી દાદા નો આવે તો નામ માગે નહીં બાપા, આવું જ પડે.
અગિયાર કણ નો વધારો આવે એટલે કુવામાં પડી જવાનું. નામ
અને આવ્યા વિના કોઈ નહીં માને. આજ હું પણ સો વરે બાપા બો- બોલાવે ને તેથી આ રીતે દાદા
આ વસ્તીને હગા કરી દે. ખબર પડે.
જે દી આવે ને હા, ભાઈ એમ હોવું જોઈએ.
ખમાન ખમા આ બધી વસ્તી છે બાપ.
જેમ બાપ આજ આયા ને એ જ રૂપે રહીયો, બાકી ભાંગ્યું વેણ નો બોલતા કોઈ દી. અને ભાઈ આમ તો કાળા માથાના માનવી છે.
પણ વસ્તીથી કંટાળી ગયો બાપા.
હે,
વસ્તીથી કંટાળી ગયું ધર્મ.
હાલ્યા કરે, સમય આવે, સમય હોય બધા.
વસ્તીથી કંટાળી ગયું ધર્મ.
સમયનું જો કાળા માથાનો માનવી અત્યારે દુનિયો બેઠો તમારી સામે.
હા બસ એ કયો. હા, બસ હાચી વસ્તુ એ છે.
મારી કરતા દુનિયા તમે જાજી છો. આ દુનિયો છે, દુનિયા પાસે કઈ છે નહીં, બે હાથ છે.
હાલ મારી સાવણ બોલવાનું બોલ મારી, અને આમ તો બોલી નામાં જાહેર દે માં.
ફાવે તો માથું છે.
સાવણ બોલી હોય ને ચોટીલા વાળી તો મારી બોલીને જારે આપજે, બોલનું પોલ કરજે.
હા
હવે સાવણ તો બોલી હોય ને ચોટીલા ની દાદા કરી ભલે રહ્યા.
તમારી વસ્તીને હજી કદાચ અહીંયા ઘોટડો એક રહી જતો ને એટલે બાકી દુનિયાની અંદર ગમે એ પતાળમાં જાવ તો પતાળમાંથી અહીંયા આ બહાર કાઢું તો ગમે અહીંયા કાઢું, પણ બાકી મારી સામું જે મને એવું પોહાય એવું નહીં.
હાશે. હા દાદા હા. નથી મારે બોલતા નહીં તમે ભલે મું એમ કહી દે એટલે રેડી હોય.
હાથ છે.
સાવણ મને કહેવું હોય તો કહી દે ને કાંઈ. ચોટીલાની સાવણ આવ્યા છે.
એ તો એને જો મને હું તો કે એક જ
તમારું રેડી થઈ ગયું પણ બાપા હવે હા ઠીક.
એમ નથી, એક પ્રશ્ન મારો છે. મને એને પેલા અહીં ખોળાની આપ્યા ને ત્યાંથી મારી આધીનતા છે.
હા, બસ
મારે અહીંયાથી.